વારસોની બંને સિઝનની સ્મારક સફળતા બાદ પ્રિયા સરૈયાએ વારસો 3નું અનાવરણ કર્યું હતું. વારસો 3માં હિન્દી સિને જગતના કલાકારોએ ગુજરાતના કલાકારોની સાથે હાથ મિલાવ્યા છે. વારસો 3માં આપણે મૌલિક ગીતોની સાથે લોકગીતોને નવા સ્વરૂપે પણ માણીશું. 21 માર્ચના રોજ રજૂ થયેલ વારસો 3 એ ટ્રેડિશનલ ફોક મેલોડીઝ અને નવીન રચનાઓનું મનમોહક મિશ્રણ છે, જે વિશ્વભરના પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવાનું વચન આપે છે. વારસો 3ના કલાકારોના નામ છે શંકર મહાદેવન, શ્રેયા ઘોષાલ, આદિત્ય ગઢવી, કીર્તિ સાગઠિયા, ગીતાબેન રબારી, ભાવનાબેન લાબડિયા, અઘોરી મ્યુઝિક તથા પ્રિયા સરૈયા.
ગુજરાતી મ્યુઝિકને એક નવા લુપ્ત થતા ગીતોને નવા મ્યુઝિક સાથે યંગ જનરેશન સુધી પહોંચાડવું, ફરીથી ગુજરાતમાં એ ગીતોને લોકોના કાન સુધી પહોંચાડવાનું કામ કરી રહ્યો છે વારસો. અને નવા નવા જેટલા પણ કલાકારો છે એ બધાને સાથે લઈને પ્રિયા સરૈયા દ્વારા એક સરસ મજાનું આ કાર્ય જે આપણા ગુજરાતી મ્યુઝિકને એક અલગ લેવલ ઉપર લઈ જઈ રહ્યું છે, એમનો ખૂબ સરસ મજાનું આ કામ છે, જેમાં નાનકડો હિસ્સો હું પણ રહી છું આ વર્ષે વારસો સિઝન 3માં, તો મારા માટે ખૂબ ગૌરવની વાત છે.
ન્યૂ જનરેશનને કેવી રીતે એક પોતાનું કેરિયર બિલ્ડ કરવામાં અને એક સંસ્કારની બાબતમાં એક પીઠ બળ પૂરું પાડશે?
બિલકુલ, એમના નવા લિરિક્સ હોય છે, સાથે સરસ મજાનું મ્યુઝિક હોય છે અને વારસોનું સરસ મજાનું પ્લેટફોર્મ હોય છે, જેથી નવા કલાકારોને લોકો સુધી પહોંચવાનો એક અવસર મળે છે. પોતાનું કંઈક નવો ક્રિએટિવ એ કંઈક બી કરી શકે છે જે લોકો એને વધાવી શકે છે.
ઓકે.
વિચાર તો એવી રીતે આવ્યો જેમ કે જે અમારું ગીત છે ગણપતિનું અને શંકર મહાદેવન જેવો અવાજ ગણપતિ ગીત ગાય એ, એટલે સ્વયં શંકર ગણપતિ બેસાડે વારસો માટે, એવો વિચાર હતો અને એ સાક્ષાત્કાર થયો અને આવતીકાલે એ ગીત રિલીઝ થવા જઈ રહ્યું છે, પ્રથમ પહેલા સમરીએ ગણેશ ધુંધાળા. તો આપ સૌને વિનંતી, પ્લીઝ એને જોજો અને ખૂબ પ્રેમ આપજો.
મેડમ, વારસોમાં શું કન્ટેન્ટ રહેશે આપણા ગુજરાતી વારસોનું અને કેવી રીતે તમે એનું પ્રેઝન્ટેશન કરશો ઇન ફ્યુચર અને પ્રેઝન્ટ?
જે રીતે આપણે સિઝન 1 અને સિઝન 2 જે રીતે આપણે ગુજરાતી ફોક મ્યુઝિકને આની સાથે નવા શબ્દો, નવા કોમ્પોઝિશનની સાથે આપણે જોડીને કંઈક નવું પ્રસ્તુત કરતા હોઈએ છીએ, એ જ રીતે સિઝન 3માં પણ ફોક મ્યુઝિકની સાથે નવા કોમ્પોઝિશન અને નવું મ્યુઝિક અને ઓરિજિનલ સોંગ્સને પણ આપણે પ્રમોટ કરી રહ્યા છે. સો.